Amreli પાલિકા પ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્તના મામલે ડોક્ટર કાનાબાર દ્વારા ધગધગતું ટ્વીટ કરવામાં આવેલું છે. Amreli પાલિકા પ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્તને મામલે Amreli ભાજપના નેતા ડોક્ટર ભરત કાનાબારે ધગધગતું ટ્વીટ કરેલું હતું. ટ્વીટમાં લખેલું છે કે Amreli નગરપાલિકામાં કેટલાક સભ્યોને ઘોર અન્યાય, સહુનો સાથ પણ વિકાસ ત્રણ ચાર સભ્યોનો. પાલિકાના સરળ અને સાલસ પ્રમુખ વચ્ચે સુડી વચ્ચે સોપારી, મેં ઇધર જાઉં યા ઉધર જાઉં. ગઈ મીટિંગ પહેલા જ કેટલાક અસંતુષ્ટોને રોટલાનો ટુકડો મળ્યો, પણ હવે આખો રોટલો જોઈએ છીએ. કેટલાક કહે છે કે છેલ્લે ઘીના ઠામમાં ઘી પડી જશે, પણ ઘી કોના ઠામમાં પડશે એ નક્કી નથી. પ્રજાની કોઈને કંઈ પડી નથી, બધાને ભાગ જોઈએ છીએ. અમરેલીના લોકો સાથે મજાક થઈ રહી છે. ડોક્ટર ભરત કાનાબાર દ્વારા શિસ્તબદ્ધ ગણાતી ભાજપ પક્ષના સભ્યો સામે ધગધગતું ટ્વીટ કરેલું છે. સ્વવિકાસ કરતા ચૂંટાયેલા ભાજપના પાલિકાના સભ્યો સામે ટ્વીટ મારફતે હૈયાવરાળ ભાજપના નેતા ડોક્ટર કાનાબારે ઠાલવેલી છે.